અત્યારે એક બહુ વિચિત્ર રીતે સાદગી ઉપર એટલું બધું ભાષણો અપાવવામાં આવે છે, સાદા રહ્યો, સાદા રહ્યો, સાદા રહ્યો, પણ કોઈક આનંદ કરતું હોય તો તમને વાંધો હે ન આવે? એક વસ્તુ યાદ રાખજો કે કોઈક આનંદ કરતું હોય ને તમે વિરોધ કરો છો ને, એનું કારણ એક એ છે, ઈર્ષા તમને એ છે કે એ કરી શકે છે ને તમે એ વસ્તુ કરી ન શકતા. અજીતાબેનનો વિડીયો સરસ મજાનો જોઈએ તો બધાને મન તો ઘણુંય થાય છે, પણ હિંમત ક્યાંથી લાવવી? જરૂરી નથી કે ગ્રીસના ઓલા ઉપર યલો, આજે યલો વાળું તમારું છે એટલે હું કહું છું, પણ તમારી ઘરની યલો સાડીમાંથી પણ તમારી ગેલેરીમાં છેડો ઉઠતો હોય ને તમે વિડીયોગ્રાફી કરી શકવાની એટલી હિંમતે જોઈએ અને એટલું તમને તમારી જાત ઉપર આ મજાએ આવવી જોઈએ. આપણી તકલીફ એ છે કે કોકને મજા કરતા જોઈએ ને તોય આપણને ખાસ મજા નથી આવતી. આ એક વિકૃત સોસાયટી આપણે ઊભી કરી છે. કોઈ દુઃખી હોય ને તો આપણે પડખે તરત જાય, મારા જેવું કંઈ કામકાજ હોય તો કહેજો. કોઈના ઘરે મૃત્યુ થાય તો તરત જઈએ, તકલીફમાં આવે તોય થાય. એક વિશિષ્ટ પ્રકારનો દુઃખ માટેનો આપણને બધાને સભ્યતાએ આપણને બધાને શીખવાડ્યું કે દુઃખમાં ભાગીદારી આપો, દુઃખમાં ભાગીદારી આપો, પણ સભ્યતાએ શીખવાડવાનું ભૂલી ગઈ કે સુખમાં પણ કોકના ભાગીદાર રહ્યો. બે વ્યક્તિઓ આનંદમાં રહેતા હોય, મજામાં રહે, તાળીઓથી વધાવો. બે વ્યક્તિઓ બાંધતા હોય ને તો આપણને બહુ મજા આવે, ઊભા રહીને જોઈ લે સ્કૂટરમાં, આમ અજાણ્યા હોય ને તોય બારી ખોલી પૂછે શું થયું હે? એનો અર્થ એ છે કશુંક તૂટતું હોય, કશુંક લડતું હોય, કશુંક અથડાતું હોય તો વિશિષ્ટ રીતની મજા આવે છે. પણ બે વ્યક્તિઓનું જીવન સરસ ચાલતું હોય, બે વ્યક્તિઓ પ્રેમથી આગળ વધતા હોય, બે વ્યક્તિ વચ્ચે કોઈ પ્રોબ્લેમ ન હોય તો આપણને બ્રેકિંગ ન્યૂઝ જ નથી લાગતા. શું નવીનમાં આપણને એક જ વસ્તુ જોઈએ છે કે બે વચ્ચે કંઈક પ્રોબ્લેમ તો છે ને, કારણ કે અમારી વચ્ચે જ છે તો તમારી વચ્ચે હોવા જોઈએ. તમે દુઃખી ને હું દુઃખી ને તો બધું બરાબર, પણ તમે સુખી ને હું દુઃખી એ નો હાલે, એ નહીં હાલે. પહેલું વહેલું એકબીજાને સુખી કરતા પહેલા થોડા તમે તમારાથી રાજી રહેવાનું શરૂ કરો. સૌથી મોટી પ્રોબ્લેમ એ છે કે આપણે આપણાથી રાજી નથી અને જગત આખાથી બી અપેક્ષા રાખીએ છીએ કે હું જેવી હોય એવી મને એક્સેપ્ટ કરી લે. એ હાવ સાચું કહું, આ એક વાક્યને કાઢી નાખો લગ્ન જીવનમાંથી કે હું જેવી છું કે હું જેવો છું એવું મને એક્સેપ્ટ કરે. એકબીજાની સાથે રહેવા માટે 5 મિનિટ 10 મિનિટ તમે ટ્રેનમાં જવાના હોય, અડધી પોણી કલાકની જર્નીમાં થોડા ઘણા એડજસ્ટ થાવ છો, થોડી ઘણી સકડાશ અનુભવી લ્યો છો, તો જે જર્ની લાંબી આટલી બધી ચાલવી છે એની હારે તો થોડા ઘણા એડજસ્ટમેન્ટ કરવા જોઈએ, એકબીજાને અનુકૂળ થવું જોઈએ અને વિલિંગલી પ્રેમથી. એકચ્યુઅલી પ્રેમ નથી ને એટલે બધા આપણે આવા વાક્યો બોલીએ છીએ. બાકી કોઈની માટે બદલાઈ જવું તો અનહદ ગમે. તને નથી ગમતો જ બ્લુ શર્ટ, જાવા દે, આજથી બ્લુ શર્ટ જોવે બીજા, કારણ કે પ્રેમ એટલો તમારા કરતાં પણ વધુ તમે એક વ્યક્તિને મહત્વ આપતા થઈ જાઓ.
તને નથી મજા આવતી તો નથી કરું. પણ આવું કહેવા માટે તમે કોઈકને અનરાગાળ પ્રેમ કરતા હોવા જોઈએ. આપણે પ્રેમ નથી કરી શકતા, કોઈને નફરત કરવાની હોય તો આપણે બેશુમાર કરીએ. તમારી પત્ની કેટલી પ્રેમાળ છે, કેટલી મજાની છે. તમે જુઓ, જગતના તમામે તમામ પુરુષ છે એ પોતાની બેસ્ટ સર્જન હોય, પોતાનો બેસ્ટ એવોર્ડ છે એ લાસ્ટમાં એની પત્નીને ડેડિકેટ કરે. લાસ્ટમાં કોઈ પણ તમે સારો ચિત્રકાર જોઈ લ્યો, મ્યુઝિશિયન જોઈ લ્યો, ફિલ્મ ડાયરેક્ટર જોયો, સફળ જો, એમને પદ્મશ્રી મળે કે કાંઈ પણ મળે ને ત્યારે એમ કે આ બધું મારી પત્નીને. અને સ્ત્રીને સલાડ કોમ્પિટિશનમાં પહેલી આવી ને તો એમ કે મારા પતિના લીધે હું અહીં સુધી પહોંચી શકે છે, એમનો સપોર્ટ હતો ને એટલે અહીં સુધી આવી ગયા છે. જ્યારે તમને એપ્રિશિએશનની જરૂર જ ન હોય ત્યારે તમે એપ્રિશિએશન આપો ને એ બે કોડીનું છે. શરૂઆતમાં એકબીજાને વધાવવાના રાખો. આપણી તકલીફ એ છે કે એ કરતા જ નથી. અજાણ્યા માટે આપણે કેટલા બધા ન્યોછાવર થઈ જઈએ. તમે એરપોર્ટ ઉપર હો, ટ્રેનમાં હો, કોઈ અજાણી જગ્યાએ મોલમાં ગયા હોય, સહેજ પગ ભટકાય, સહેજ ટ્રોલી ભટકાય, કેવા લળી લળી પાય લાગુની જેમ, sorry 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 sorry, extremely sorry, મારું ધ્યાન નહોતું, મારું ધ્યાન નહોતું. ઉભય પક્ષે. અને એની પત્નીનો પગ વાગે તો ટીવી જોઈએ, ક્યાં પણ ધ્યાન રહે છે, હાલી જ જાય છે, હાલી જ જાય છે. કા કેમ? હમણાં જ હું મોરારી બાપુને કહેતી હતી, મેં કીધું પહેલાંના જમાનામાં કેટલા બધા લોકો કેટલી બધી સાધના કરે, તપમાં રીએ ને ઊંધા લટકે ને હિમાલયમાં રીએ ને એક પગે રીએ ને કેટલું બધું કરે, ત્યારે એને વરદાન મળે કે હું જે માગું ને મારી સામે હાજર થઈ જાય, ઈચ્છા કરું એ મારી સામે આવવું જોઈએ. મેં કીધું એ બધી વસ્તુ અત્યારે અમને બધાને વગર સાધનાએ મળે છે. તમને અત્યારે અડધી રાત્રે ગુલાબજાંબુ ખાવું હોય તમારે સાધના કરવી પડે કે ક્લિક કરવી પડે? હાજર. ભયંકર ગરમી બહાર છે, એક સ્વિચે તમને ઠંડકમાં છો. હવે તો એવા બધા વિષય વિચારો આવવાના છે કે વીજળી એ થઈ જશે, ઉનાળો એ થઈ જશે, તમે ઈચ્છશો એ સિઝન તમારી આજુબાજુ હોય જશે. તો એનો અર્થ એ છે કે અત્યારે માનવજાત પહેલાં હોવી જોઈએ એના કરતાં ક્યાંય સુખી છે. તમે જેટલા સુખી છો ને એટલા તો રાજા અકબરને, અશોકને એ લોકોય નહોતા, એને આટલી પંખાની સુવિધા નહોતી જેટલી તમને ને મને છે. ત્યારે એને કોકની હારે પ્રેમ થાય, એને લખે પત્ર અને કબૂતર પહોંચાડે, ત્રણ જણ કબૂતરને મારી નાખે, પત્રો બદલાવી નાખે અને પહોંચે પહોંચે ત્યારે વહુ રાણીના ક્યાંક લગ્ન થઈ ગયા હોય. અને અત્યારે તમે લખતા હોય ને સામેવાળી વ્યક્તિ વાંચે ને એને ખબર પડે ટાઈપિંગ.
અને અત્યારે સંબંધો બગડી શેના જાય છે ખબર છે? અડધી કલાકથી મેસેજ કર્યો છે, હજી બ્લુ ટીક ન થાવી, આમાં શું મને પ્રેમ કરતો હશે? અરે યાર, બ્લુ ટીક ઉપરથી તમે નક્કી કરશો કે કોઈ વ્યક્તિ તમને કેટલો પ્રેમ કરે છે, કે તમે એની માટે શું મહત્વના છો? હજી કહું છું, શાહરુખ ખાન જેવો પ્રેમ કરે તો મજા બહુ જ આવે, ગુલઝારે જેવું કંઈક કોઈક લખી દે તો આનંદ બહુ આવે, પણ કવિતા જેવું જીવવા દે ને એવા વ્યક્તિ હારે વધુ પ્રેમ કરાય. કવિતા આપણા ઉપર લખે એ નહીં, કારણ કે જો કવિતા લખતા હોય, એ લોકોના સંબંધ ચાલતા હોય તો ગુલઝારના રાખીના કેટલા સરસ ન આયેલા હોય. માત્ર એનાથી ચાલતા હોત તો. આપણી બીજી મહત્વની પ્રોબ્લેમ જે છે એ એ છે કે આપણે એકબીજાને ખુલીને કહેતા જ નથી કે મારી અંદર શું ચાલે છે. ગમા અણગમા આપણે વ્યક્ત જ નથી કરતા, આપણને શીખવાડ્યું જ નહીં. અને સ્ત્રીઓની નાનપણથી એક ઉછેરમાં એ પ્રોબ્લેમ થઈ ગયો કે તારી અંદર શું ચાલે છે તારે કોઈને નહીં કહેવાનું, તારે સારા લાગવાનું, તારે ચૂપ રહેવાનું, તારે મજામાં રહેવાનું, બધું જ પ્રકારનું રહેવાનું, તારી અંદર શું ચાલે છે તારે કોઈને નહીં કહેવાનું. એની બદલે હવે તમે દીકરીઓને થોડીક એવી રીતે ઉછેર કરો કે તમે એ તમારી દીકરી ભણેલ ગણેલ છે, આ છે, એને સમજાય છે કે શું છે, તો એ પોતાની એકચ્યુઅલ વાત, કોપી પેસ્ટ નહીં. અત્યારે લગ્ન જીવન બગડે છે સૌથી વધુ સરખામણીના કારણે. જે જે લોકોના નવા નવા હમણાં લગ્ન થયા છે એ દરેકને જ્યારે એ લોકોએ પહેલી વખત નક્કી કર્યું છે કે વેડિંગ ડ્રેસ કયો, તો કે વિરાટ કોહલીને અનુષ્કાએ પહેર્યો તો એવો, અથવા તો આપણા એ વખતના ઓલામાં લેટેસ્ટ લગ્ન જે થયા હતા એ લોકોએ પહેર્યો તો એવો. આમાંના કેટલા બધા લોકો હશે કે જેના ફોટા તેમને જોતા હતા એવા નથી સરસ આવ્યા. જે એંગલ વિચાર્યો તો કે અહીંયા હું ઊભી રહીશ, એ મને અહીંયા વરમાળા પહેરાવતો હશે અને ત્યારે કેમેરાવાળો આમ બોલશે, ફોટો આપણે મૂકવાનો થાય છે બોસ, અને એ જ ફોટો સારો ન આવ્યો. તમે વિચાર કરો, એક નાનો એવો ફોટો ન સરસ આવ્યો તો તમારો મૂડ બગડી ગયો, તમારા જીવનનું, લગ્ન જીવનનું સાથે રહેવાનું ચિત્ર બગડશે તો તમે ક્યાં જઈને અટકશો? તમને કેટલો અફસોસ થશે. યાદ રાખો કે તમે એકબીજાને પ્રેમ કરવા માટે ભેગા થયા છો, બાંધવા માટે નહીં. થોડા વ્યક્ત થાઓ, એકબીજાના દુઃખના થોડા ભાગીદાર દેવ. પુરુષો થોડા વ્યક્ત કરતા હોય અને સ્ત્રીઓ પર તમે એટલી શ્રદ્ધા રાખો, કારણ કે એક બંબાર્ડિંગ થયું છે, બહેનોને બધું કહેવાય નહીં, બધું કહેવાય નહીં.
અને બહેનોને મારે કહેવું છે કે ભાઈઓ ક્યાંક ઇન્કમ એટલા માટે નથી કહેતા, કારણ કે એક રિવાજ એવો બની ગયો છે કે બહેનોને કહીએ ને કે ભાઈ આ વધારાના છે, તને પહેલું એમ થાય તો હવે આપણે મકાન રિપેર કરાવી જ લઈએ, તો સહેજ ઓલું વધાવી જ લઈએ. એટલે પુરુષો જેટલું કમાતા હોય એને કરતાં થોડુંક ઓછું જ કહે કે ખોટા ખર્ચા ન થાય. એ એની દૂરંદેશી છે. પણ એક વસ્તુ યાદ રાખજો, એ શ્રદ્ધા રાખજો કે જ્યારે મોદી સાહેબે કાળું નાણું કાઢ્યું ત્યારે સૌથી વધુ સ્ત્રીઓ પાસેથી નીકળ્યું હતું, તમારા કરતાં પણ બધું. એટલે તમે ક્યાં જાઓ છો એ ન કહો તો ચાલે, શું કરો છો એ ન જાઓ તો ચાલે, પણ તમારી મનની અંદર શું ચાલે છે ને એ તો કહેવાનું રાખો, રાખો ને રાખો જ.